બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. લાલ તણે રંગ રાતી બેની હુંતો લાલ તણે રંગ રાતી. આ લાલ તણે રંગ રાતી બેની હુંતો લાલ તણે રંગ રાતી. આ હું રે રાતીને મારા પિયુ પણ રાતા. અરિયા આ હું રે રાતીને મારા પિયુ પણ રાતા. ભર રે જોબન મદ માતી બેની હુંતો લાલ તણે રંગ રાતી બેની હુંતો લાલ તણે રંગ રાતી. હા, દુર્જન લોક ઘેલા જેમ તેમ બોલે. અરિયા હા, દુર્જન લોક ઘેલા જેમ તેમ બોલે. શું કરશે, શું કરશે ઓલી જ્ઞાતિ બેની હુંતો લાલ તણે રંગ રાતી બેની હુંતો લાલ તણે રંગ રાતી. આ જન રઘુનાથના ઠાકોર સંગ રમતા, જન રઘુનાથના અરિયા જન રઘુનાથના ઠાકોર સંગ રમતા. પ્રેમ સફલ રસ પાતી બેની હુંતો લાલ તણે રંગ રાતી બેની હુંતો લાલ તણે રંગ રાતી. આ લાલ તણે રંગ રાતી બેની હુંતો લાલ તણે રંગ રાતી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વભૂત જય ગોપાલ, જય ગોપાલ.